નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડોદરાના પાયલી વિસ્તારમાં એક અત્યંત હૃદયદ્રાવક અકસ્માત સર્જાયો છે. એક કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરતા શ્રમિક દંપતીની માત્ર 5 મહિનાની દીકરી અનૈયાનું બિલ્ડિંગની કાર નીચે કચડાઈ જવાથી કરુણ મોત નીપજ્યું છે. માતા પિતા કામમાં વ્યસ્ત હતા અને દીકરી ગેટ પાસે ગોદડીમાં સૂતી હતી, ત્યારે જ કાર બનીને આવેલી ઇનોવા કારે પરિવારની ખુશીઓ છીનવી લીધી હતી. મૂળ દાહોદ જિલ્લાના અને હાલ શીખી ગામે રહેતા વિનુભાઈ પણદા પોતાની પત્ની માનસી અને બે બાળકો સાથે ગુજરાન ચલાવવા કડિયાકામ કરે છે. છેલ્લા 4 દિવસથી આ પરિવાર પાયલીની સોપાન 55 સાઇટ પર પેપર ત્યારે પેવર બ્લોક નાખવાનું કામ કરી રહ્યો હતો. 19 ડિસેમ્બરે સવારે વિનુભાઈ અને માનસીબેન કામે લાગ્યા હતા. માનસીબેને પોતાની 5 મહિનાની દીકરી અનૈયાને સાઇટના ગેટ પાસે ગોદડી પથારી સુવડાવી હતી, જ્યારે તેનો નાનો દીકરો આર્યન બાજુમાં રમતો હતો. સવારે 9:30 વાગ્યાના આશરામાં સાઇટના બિલ્ડર જીતુભાઈ પટેલ પોતાની ઇનોવા કાર લઈને સાઇટ પર પ્રવેશ્યા હતા. ગેટ પાસે સૂતેલી નાનકડી અનૈયા પર કારનું ટાયર ફરી વળ્યું હતું. બાળકીના માથામાં ભાગે ગંભીર ઇજાઓ થતાં લોહીલુહાણ હાલતમાં તેમને ચીખી નીકળી ગઈ હતી અને બાજુમાં રમતા ભાઈ આર્યનની બૂમો સાંભળીને માતા પિતા દોડી આવ્યા હતા, પરંતુ ત્યાં સુધીમાં માસૂમ અનૈયાનો જીવ જોખમમાં મુકાઈ ચૂક્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.